બુલેટિનમાં આગળ વાત કરીએ તો પાટીદાર આગેવાન પરસોત્તમ પીપળિયાને ધમકી મળી છે. જયેશ રાદડિયાના નિવેદનની ટીકા કરી હતી. અજાણ્યા નંબર પરથી કોલ કરીને ધમકી આપવામાં આવી છે. ફોન કરીને મારું સરનામું માગી ધમકી આપવામાં આવી. પીપળિયાએ આ વાત કહી. મારા નિવેદન બદલ હું માફી માંગુ એવું દબાણ પણ કરવામાં આવ્યું. હું આવા લોકોની ધમકીથી નાસીપાસ થવાનો નથી.
જ્યારે આ પોસ્ટ મૂકવામાં આવી ત્યારબાદ ઘણા ધમકીઓ ભર્યા ફોન આવવા લાગ્યા અને અભદ્ર ભાષામાં વ્યવહાર કરવા માટે ફોન આવવા માંડી માંડ્યા અને માફી માગવા માટે પણ ફોન દ્વારા દબાણ કરવામાં આવ્યું, ધમકીઓ આપવામાં આવી. પરંતુ તે એ સ્વાભાવિક છે કે જ્યારે તમે કોઈ અવાજ ઉઠાવો ત્યારે આવા તત્વોની જે ગેંગ છે એ તમારી વિરુદ્ધ આવા પ્રકારના કૃત્ય કરી અને તમારા અવાજને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. તેનાથી નાસીપાસ થવાની જરૂર હોતી નથી. આપણે આપણા જે ધ્યેય સિદ્ધિ હોય કે સમાજમાં જે કાંઈ સ્વીકારપાત્ર બાબતો ન હોય તે બાબતો વિશે વિરોધ કરવો જોઈએ. તે આપણી જે સોચ છે એ પ્રમાણે અમે આગળ પણ આ જ રીતે વિરોધ કરતા રહીશું.